ગેનીબેન તો વીડિયો જોજો લ્યા, એને ખોટું નહીં કીધું, પણ આ ભોળી સમાજ અંધશ્રદ્ધામાં દોરાય છે એટલે એને કીધું.
તો દર્શક મિત્રો, ગેનીબેન ઠાકોરના સપોર્ટમાં આવ્યા ભુવાજી. મિત્રો, આ ભુવાજીએ કહ્યું કે ગેનીબેન ઠાકોરે જે કોળી સમાજને લઈ એટલે ઠાકોર સમાજને લઈ કહ્યું છે તે બિલકુલ સાચું છે, કેમ કે ઠાકોર સમાજ જે છે તે અંધશ્રદ્ધામાં ખૂબ જ માને છે અને ઠાકોર સમાજે પોતાની સમાજમાંથી અંધશ્રદ્ધા દૂર કરવી પડશે ત્યારે જ તે સમાજ આગળ આવશે. અને તેમણે કહ્યું કે દશામાને લઈ પણ ગેનીબેન ઠાકોરે જે કહ્યું તે ઠાકોર સમાજ માટે જ કહ્યું છે. અને મિત્રો, અત્યારે સોશિયલ મીડિયામાં જે ગેનીબેનને લઈ મિત્રો જે વિવાદ શરૂ થયો છે, કેમ કે ગેનીબેન ઠાકોરે કહ્યું હતું કે કોઈ દીકરી દશામાના વ્રત ના કરશે, તે મિત્રો અત્યારે એક વિષયનો ચર્ચાનો વિષય બની ગયો છે. અને અત્યારે ગેનીબેન ઠાકોરને મિત્રો જે વિવાદો શરૂ થઈ ગયા છે તેને લઈ મિત્રો અમુક ભુવાઓ ગેનીબેન ઠાકોરના સપોર્ટમાં બોલતા હોય છે, જ્યારે અમુક ભુવાઓ ગેનીબેન ઠાકોર ઠાકોરના વિરોધમાં બોલતા હોય છે. ત્યારે મિત્રો અરવિંદ ભુવાજી અને ગેનીબેન ઠાકોરનો જે વિવાદ હતો તેનું પણ મિત્રો સમાધાન થઈ ગયું છે. ત્યારે મારા ભાઈ હવે જોવાનું એ રહે છે કે જે ઠાકોર સમાજ વિશે ગેનીબેન ઠાકોરે મિત્રો કહ્યું છે તો શું ઠાકોર સમાજ જે ભુવા ભોપાળા અને જે આ અંધશ્રદ્ધામાં માને છે તેમાંથી દૂર થશે કે નહીં થાય? કેમ કે ઠાકોર સમાજનો વિકાસ મિત્રો નથી થતો અને જેના લીધે ગેનીબેન ઠાકોરે તેમની જે એક સભા યોજાઈ હતી અને જે ઠાકોર સમાજનું સંમેલન હતું તેમાં મિત્રો તેમણે કહ્યું હતું કે જે ખોટા ભુવાઓ છે તેનાથી દૂર રહો અને શ્રદ્ધામાં માનો, પરંતુ અંધશ્રદ્ધામાં માનશો નહીં, તેવું મિત્રો ગેનીબેન ઠાકોરે ઠાકોર સમાજને કહ્યું હતું. ત્યારે કેટલાક ભુવાઓ તેમના સપોર્ટમાં બોલતા હોય છે. ત્યારે મિત્રો આ ભુવાજીએ જે ગેનીબેન ઠાકોર જે કહ્યું તે સાચું કહી અને ઠાકોર સમાજને મિત્રો એક બોધ આપ્યો છે કે તમે અંધશ્રદ્ધાથી હંમેશા દૂર રહો અને સાચા ભુવા હોય તેમને જ માનો, ખોટા ભુવાઓ જે કહેતા હોય છે તે માનશો નહીં અને અંધશ્રદ્ધામાં પડશો નહીં, પોતાની કુળદેવીને માનો. તો મિત્રો આ બાબતે તમારું શું કહેવું કોમેન્ટમાં જણાવી દેજો. વીડિયો ગમે તો વિડીયોને એક લાઇક કરજો, ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.